કરુણા અભિયાન કાર્યક્રમ અંતર્ગત
કરુણા અભિયાન કાર્યક્રમ અંતર્ગત
હું તમામ પશુ પક્ષીઓ પ્રત્યે
તમામ પશુ પક્ષીઓ પ્રત્યે
સંવેદનાપૂર્વક વર્તીશ.
સંવેદનાપૂર્વક વર્તીશ.
પક્ષીઓને નુકસાનકારક એવી
પક્ષીઓને નુકસાનકારક એવી
કોઈ સામગ્રીનો વપરાશ નહીં કરું.
કોઈ સામગ્રીનો વપરાશ નહીં કરું.
વહેલી સવારે મોડી સાંજે
વહેલી સવારથી મોડી સાંજ
પક્ષીઓને નુકસાન થાય એ રીતે પતંગ ઉડાડીશ નહીં.
પક્ષીઓને નુકસાન થાય એ રીતે પતંગ ઉડાડીશ નહીં.
સરકારશ્રીના પ્રાણી માત્રના કલ્યાણ માટેના આ કાર્યક્રમમાં
સરકારશ્રીના પ્રાણી માત્રના કલ્યાણ માટેના કાર્યક્રમમાં
જવાબદારીપૂર્વક વર્તવાની હું બાંહેધરી આપું છું.
જવાબદારીપૂર્વક વર્તવાની હું બાંહેધરી આપું છું.
ધન્યવાદ.
નો પર્વ આવે છે અને દર વર્ષે આ કાર્યક્રમ યોજાય છે. રાજ્ય સરકારનો આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કે આ તહેવારોમાં પક્ષીઓને જે પતંગ ચગાવવાથી પક્ષીઓને જે ઈજાઓ થાય છે, તો ઈજાગ્રસ્ત પક્ષીઓને તાત્કાલિક સારવાર મળે અને વધુમાં વધુ પક્ષીઓને આપણે જીવનદાન આપી શકીએ, ઈજાગ્રસ્ત પક્ષીઓનો મૃત્યુદર ઘટે, એ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે. કચ્છ જિલ્લાની વાત કરું તો કચ્છ જિલ્લામાં અમારા મુખ્ય બે શહેરો ભુજ અને ગાંધીધામ, એ બંને શહેરોમાં અમે પક્ષીઓને વિશિષ્ટ સારવાર માટે આઈસીયુ યુનિટ એસ્ટાબ્લિશ કરેલા છે. પક્ષીઓને સારામાં સારી ઉત્કૃષ્ટ સારવાર મળશે, ઓપરેશન થશે, માઇનર ઓપરેશન, મેજર ઓપરેશનથી પક્ષીઓને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. અમારા દસે દસ તાલુકાઓમાં વેટરનરી ઓફિસરો કંટ્રોલ રૂમ ચાલુ છે અને તાલુકા કક્ષાએ પણ એમને સારામાં સારી ઇમરજન્સી સારવાર મળી શકશે. વધારામાં ગ્રામ્ય વિસ્તારોમાં અમારા 55 પશુ સારવાર કેન્દ્રો છે, ત્યાં પણ પક્ષીઓની સારવાર ઉપલબ્ધ છે. વધારામાં કચ્છ જિલ્લામાં ગૌશાળા અને પાંજરા પર જીવદયાનું મોટું કામગીરી થઈ રહી છે, એટલે જે કચ્છ જિલ્લામાં જે નમૂનારૂપ સંસ્થાઓ જે જીવદયાનું કામ કરે છે, ત્યાં પણ પક્ષીઓને પ્રાથમિક સારવાર મળી શકશે. આ પર્વ નિમિત્તે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ એક ઉત્સવનો ઉત્સવ છે, પતંગનો ઉત્સવ છે. લોકો ઉત્સવ માણવાનો બધાને અધિકાર છે, પણ મારી નમ્ર અપીલ છે કે આપણે પક્ષીઓ તેમના માળામાંથી સવારના 9 વાગ્યા પહેલાં નીકળી જતા હોય છે જંગલમાં અને સાંજે 5 વાગ્યા પછી આવતા હોય છે, તો આપણે પતંગનો ઉત્સવ આપણે 9 વાગ્યા પછી પતંગ ઉડાડવાનું ચાલુ કરીએ અને સાંજે 5 વાગ્યા પછી એનું બંધ કરીએ તો આપણે વધુમાં વધુ પક્ષીઓને આપણે બચાવી શકશું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે. અત્યારે જિલ્લા કક્ષાએ અમારા બે ભુજમાં આઈસીયુ યુનિટ છે, ગાંધીધામમાં આઈસીયુ યુનિટ છે, દસે દસ તાલુકાઓમાં છે અને વધારામાં જે રાજ્ય સરકારની 1962 એમ્બ્યુલન્સો છે, બે એમ્બ્યુલન્સો ભુજ વિસ્તારમાં ફાળવેલી છે અને બે એમ્બ્યુલન્સો અમારી ગાંધીધામ વિસ્તારમાં ફાળવેલી છે. ઇમરજન્સી કોઈ પણ જગ્યાએ પશુઓને બર્ડ કલેક્શન સેન્ટર પણ ઉપલબ્ધ છે અને સારવાર કેન્દ્રો પણ ઉપલબ્ધ છે.
જે રાજ્ય સરકારનો 2025 કરુણા અભિયાનનું આજે સ્ટાર્ટઅપ થયું. એની અંદર લોહાણા સમાજ અને બીજી અનેક સંસ્થાઓ જોડાણી છે. આ કાર્યક્રમ 11 દિવસ ચાલવાનો છે, એટલે આજથી આ કાર્યક્રમ ચાલુ થયું. અહીં ભાનુશાળી મધ્ય રિલાયન્સ મોલની સામે પશુ દવાખાનાની અંદર આની ટ્રીટમેન્ટ, સારવાર કરવામાં આવશે. જ્યારથી પક્ષીઓને ઈજા થઈ હશે એ પક્ષીઓને અહીં લઈ અને એની સારવાર થશે. તો એ સારવારમાં આ પશુ હોસ્પિટલના સ્ટાફ, ડૉક્ટરોની સાથે અમારા લોહાણા સમાજના અમારા કારોબારીના સભ્યો, અમારા વોલેન્ટિયર મિત્રો પણ સાથે અહીં રહી અને અમે અહીંયા જેટલી મદદ થશે એ અમારા સમાજ દ્વારા મદદ કરવામાં આવશે. અમારા સમાજની એક એમ્બ્યુલન્સ છે, એ એમ્બ્યુલન્સ અહીં 11 દિવસ માટે અહીંયા જ રહેશે અને 11 દિવસ સુધી જો કોઈ આવા પક્ષી કોઈ જગ્યાએ અમને સંદેશ મળશે તો અમે એને ઇમિડિયેટલી રેસ્ક્યુ કરી અને એ હોસ્પિટલમાં અહીં લઈ અને એની સારવાર આપવામાં આવશે. તો આના સેન્ટરો જે બધા ટોટલ આખા ભુજની અંદર 11 જગ્યાએ, 11થી 12 જગ્યાએ આના સેન્ટરો મૂકેલા છે. જ્યાં બી આની ઈજા થશે પક્ષીઓને, એટલે તરત જ અહીંયા અમને ફોનથી જે મેસેજ આવશે એટલે ઇમિડિયેટલી અમારી એમ્બ્યુલન્સ અને અમારા વોલેન્ટિયર મિત્રો આને રેસ્ક્યુ કરી અને હોસ્પિટલમાં લઈ આવશે.
ચગાવવા માટે કેટલાક યુવકો, યુવતીઓ, શોખીન માણસો એના પતંગ દ્વારા એના આનંદ પણ લેતા હોય, પણ આના જોડે જોડે પતંગની જે દોરી હોય છે એટલી ધારદાર કાચ પાયેલી હોય છે, ત્યારે કેટલાક પક્ષીઓને આકાશમાં ઉડતા પક્ષીઓને પણ આનાથી ઈજા થાય છે. આ ઈજા પહેલું તો ન થાય એના માટે અને ઈજા થયા પછી આ ગુજરાત સરકારે આખું એક કરુણા અભિયાન મિશન મૂક્યું અને એને નોડલ ઓફિસર જિલ્લા લેવલે, તાલુકા લેવલે જવાબદારી આપી. એમાં કચ્છ જિલ્લામાં જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે આખી આ વિષય જવાબદારી લીધી છે. એમાં સંસ્થાઓ પણ જોડાણી, જેવી કે મહાજન સમાજ, લોહાણા સમાજ, પત્રકાર મિત્રો, નગરપાલિકા, રોટરી ક્લબ, આવા અનેક સંસ્થાઓ જોડાણી. અને સ્વાભાવિક છે, જ્યારે મિશન મોટું થતું હોય ત્યારે એનું ફળ પણ મોટું મળતું. કોઈ પણ કામ કરે, ચાર લોકો કરે એનો એટલો ફાયદો થતો હોય અને 500 લોકો કામ કરે તો એટલો ફાયદો થતો. એમ જે રીતે આખું એનો વ્યાપ અને વિસ્તાર વધે ત્યારે આનાથી નુકસાન કેમ પક્ષીઓને ઓછું થાય એના માટેના એક પ્રયત્ન છે. અને કરુણા ભાગરૂપે જે રીતે આજે ફોરેસ્ટ ખાતું, પોલીસ ખાતું, વ્યક્તિગત સમાજો જોડાણી છે, ત્યારે આ પક્ષીઓને હાનિ કેમ ઓછી થાય એવા સમયે જેમ વાત કરી કે સવારના જ્યારે પક્ષીઓ પોતાના જ્યાં રાત રોકાણ કરતા હોય ત્યાં સવારના ઉઠતા હોય વિચરણ કરવા અને સાંજે 5 વાગ્યા પછી જ્યાં રહેતા હોય ત્યાં પાછા આવતા હોય, એ સમયમાં પક્ષીઓની હલનચલન વધારે હોય, એ સમયે પતંગ ઉડાડવાનું આપણે ટાળીએ. અને બીજું, જે રીતે રોડ ઉપર પણ પતંગની દોરી કેટલીક આડીઅવળી પતંગ કપાતો દોરી પડી હોય ત્યારે લોકોને ટુ વ્હીલર લઈને જતા હોય, સાયકલ લઈને જતા હોય, એના પણ એક્સિડન્ટના કેસ કેટલાક ગળામાં ઈજા થતી હોય, હાથમાં ઈજા થતી હોય, તો આ ઈજા ન થાય એના માટે કોઈ પણ લોક કરી શકે. આ કોણ કરશે એ નથી, મારાથી શું થઈ શકે એ જો અભિગમ રાખશું તો પગે ચાલતા લોકોને પણ ક્યાંક દોરી મળે વાટમાં કે રસ્તામાં રોડ ઉપર, તો એ દોરીને સંકેલીને એક બાજુ મૂકે તો ચોક્કસ આવા પણ જે અકસ્માત જે નુકસાન થતું હોય એનાથી બચી શકાય. હું ચોક્કસ અપીલ કરીશ ભુજવાસીઓને કે ચોક્કસ આ ઉત્સવ છે, આ અવસર છે, ચોક્કસ માણી, પણ તમારો ઉત્સવ, તમારો આનંદ કોઈકને નુકસાન ન પહોંચે, કોઈકને ઈજા ન થાય, આ પણ એટલી જ કાળજી રાખવી જરૂરી.